દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમને હર્ષ અને ઉલ્લાસની લાગણી સાથે જણાવવાનું કે શ્રી જોગમાયા ગૌશાળા લોટેશ્વર દ્વારા ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત જ્ઞાન સપ્તાહ તથા દીકરીઓના સમૂહ લગ્ન એ મહંત શ્રી ગિરિજાગીરી માતાજી લોટેશ્વર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 7 દિવસ કથાનું આયોજન કરવામાં આવેલું છે. કથાના વક્તા છે પરમ પૂજ્ય મહેશ મોરારી બાપુ, આનંદ આશ્રમ, કુણશેલા, શેરગંજ. તો કથાની શુભ શરૂઆત થવાની છે 30/3/2025 અને કથાની પૂર્ણાહુતિ થવાની છે તારીખ 5/4/2025ના રોજ. સાથે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. તો પાંચ દીકરીઓના સમૂહ લગ્નનું પણ સરસ મજાનું આયોજન કર્યું છે. તો સમૂહ લગ્ન છે 6/4/2025ના રવિવારના રોજ. તો મિત્રો, આ અંદર જે કહેવાય કે આપણે કથામાં પોથી યાત્રા, રામ જન્મ, કૃષ્ણ જન્મ, સંતવાણી, તુલસી વિવાહ, કથા વિરામ અને રાસ ગરબા અને સમૂહ લગ્ન, આવું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો દરેક વઢિયાર પંથકના દરેક ગૌપ્રેમી મિત્રોને હાર્દિક આમંત્રણ છે. તો એ કહેવાય કે શ્રી જોગમાયા ગૌશાળા લોટેશ્વર દ્વારા સરસ મજાનું આ આયોજન કરવામાં આવેલું છે. તો દરેકને આમંત્રણ છે, જાહેર આમંત્રણ કે બધા પધારજો કથામાં. અને સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ અમારી પવન લાઈવ હારીજ ચેનલમાં લાઈવ કરવામાં આવશે. સાથે સાથે અમારી જય મોગલ ભાવેશભાઈ અને અમારી જે ચેનલ છે જય મોગલ લાઈવ ઝોન દ્વારા લાઈવ કરવામાં આવશે. તો તમે અચૂક લાઈવ પણ નિહાળજો. તો દરેક મિત્રોને લાઈવ જોવા તથા અચૂક આવવા માટે હાર્દિક આમંત્રણ છે.